થાય હોય પછી આપણે હારે તો આ કરવાની, ઘેરે આવવાનું, અમારે તમારે કામ કરવાનું, પછી તરત લોકો અમને કે, લોકો અમને કે તરત જ
હે, ગમે ત્યાં જાઓ, મતની વાત આખી અલગ છે તમને કહું. અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં કરે. એટલે જ તો પીડા ઊભી થઈ ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા ગામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે પ્રણીતભાઈ. તરત જ ત્યાં તો આ તો તરત આમાં આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો
મતની વાત આખી અલગ છે મહેશભાઈ. મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
હમ ભાઈ, ખેડૂત નો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનો ભાઈ. અમે ખેડૂતના
અરે તમે
કોંગ્રેસે ઠેકો લીધો. હિન્દુસ્તાનની અંદર કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
અરે તમે તમતાર કરો ને, કાલે સવારમાં ને અહીં સિત્તેર લઈ ગયો તો ને એસી લઈને બોલો ને.
ખેડૂતના કામ થોડુંક નથી કરતા. હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં થોડો.
એમ નહીં, તમને કહું અહીં સિત્તેર હતા કે નહીં?
હમ
ત્યાં કાલે એસી આવે તો
એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે જવું જોઈએ, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપડે દુઃખ થાય બધી વાત સાચી કે તમારે મારી હારે આવવું જોઈએ, એટલી મને ખબર પડે.
જો એ લોકો મારી ભેગા હોય કાયમી માટે.
હું તો તમે જ સોલ્વ કરશો ને આપી દો,
પણ મેં તમને છોડ્યા કોઈ દી, હું ગમે ત્યાં રાતે ફોન કરું છું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે ખોટું છે મહેશભાઈ.
મારે મારે તો કેટલા ફોન આવ્યા છે અત્યારે, મને મગજ ખરાબ કરી નાખે.
એમને તમે માથે લ્યો એ ખોટું છે.
એટલે મારે ન લે કોણ લે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કઈ અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં જ્યાં ત્યાં આવશું, તમ તારા ખેડૂતનું કરજો, આમ ગમે ત્યાં આવી.
એક ચમચી નો કર ને, પાક્કું પાક્કું હાલો.
આ ખેડૂતની સભા છે, કોંગ્રેસની સભા છે? હું યાત્રા લઈને નીકળ્યો છું, આ ખેડૂત વેદના વાત લઈને નીકળ્યો છું. મેં શરૂઆત વડિયાથી કરી, મેં શરૂઆત વડિયાથી લઈ હું આગળ વધતા બગસરા આવ્યો, બગસરાથી હું ધારી આવ્યો, ધારીથી હું ખાંભા ગયો, ખાંભાથી હું રાજુલા ગયો, રાજુલાથી હું જાફરાબાદ ગયો, જાફરાબાદથી આજ સવારે હું લીલિયા ગયો, લીલિયાથી મારી આ ભૂમિ એટલે કે મારા પોતાના મત વિસ્તારની અંદર હું સાવરકુંડલા આવ્યો. કોઈ જગ્યાએ મેં ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની કઈ વાત કરી ખરી? તો આપણા ધારાસભ્ય લેટર નથી લખી શકતા. જે તમે લોકો આવો એને ધમકી આપે છે, તો આ વ્યક્તિનું તમારે શું કરવાનું છે? હે, આ પ્રતાપ દુધાત દેવા માફી થાય તો પ્રતાપ દુધાતને આમાં કઈ હજાર રૂપિયા લેવા આવવાનો જ કરો? કોરોના હોય, તોકતે હોય, અન્ય કોઈ આંદોલનો હોય, અન્ય માથાકૂટો હોય, જ્યારે જ્યારે કામ કર્યું, જ્યારે જ્યારે મેં આગેવાની લીધી છે. જોગીદાસ બાપુની આ ધરતી ઉપર ધારાસભ્ય પણ હું ભોગવું પંદર વર્ષની અંદર એક પણ જગ્યાએ, એક પણ ગામની અંદર એક પણ વ્યક્તિને ડાઘ લાગે એવું કોઈ કામ કર્યું ખરું?
લીધું ખરું? તમારું કે કોઈ વિસ્તારમાં તમે ગયા હો, કોઈ તાલુકા બારા ગયા હો, તમે સુરતમાં બેઠા હો, તમે અમદાવાદમાં ગયા હો, કોઈ પણ વિસ્તારમાં ગયા હો, પંદર વર્ષના જાહેર જીવનમાં મારું નામ લ્યો અને કોઈ આર્ગ્યુમેન્ટ કરીને તમારું માથું ઝૂકે એવી કઈ વાત થઈશ ખરી? તો હવે આ ખેડૂતની વ્યથા અને વેદના લઈને નીકળ્યો છું. તમે પત્ર ન લખી શકો તો કાંઈ વાંધો નહીં, તમારી હથકડીઓ લાગી છે, તમારી મર્યાદાઓ છે, પણ કમસે કમ ખેડૂતના દીકરાના ઘરમાં પૈસા આવે તો તમને પેટમાં દુખે છે ક્યાં?